નમસ્કાર મિત્રો, આજે હું આપ સૌ સાથે એક વિશેષ પ્રસંગનો આનંદ લઈને આવી છું અને આ આનંદ એક ઘટના સાથે જોડાયેલ છે. આજથી વર્ષ પહેલાં આકસ્મિક રીતે ભેગા થયેલા બહેનો, જે એક વિચારી, એક સ્વભાવી અને અતિ ઉત્સાહી છે, એમના દ્વારા એક વિચારને જન્મ આપવામાં આવ્યો. એ વિચાર ભેગા મળીને એક સાહિત્ય મંડળ બનાવવાનો. ગરબા અને ભજનથી શરૂ કરી આજે અમે લગ્ન ગીતો ગાવા પણ જઈએ છીએ, જેમાં આપ સૌએ અમને સ્વીકાર્યા છે, જેનો અમને અતિ ભારે આનંદ છે. એ વિચાર જે વર્ષ પહેલાં કૂપણ હતો એ આજે સુગંધીદાર છોડ છે, જે આપના સાથ સહકારથી આગળ ઘેઘાર વૃક્ષ થશે. અમે વિચાર્યું કે અમારી આ ગીત વિધિને મંચ મળે તે માટે આજે અમે અમારી યુટ્યુબ ચેનલને લોન્ચ કરીએ છીએ, જેમાં ખાયણા, લગ્નગીત, ભજન, ગરબા અને અવનવી સાહિત્યની સ્વરચિત કૃતિઓ મૂકતા રહેશું. જરૂર છે તમારા અમૂલ્ય સહયોગની. મિત્રો, તમે અગાઉ અમને જે રીતે સહયોગ કર્યો એ પ્રમાણે અમારી ચેનલને પણ આગળ લઈ જવા મદદ કરશો. આ ચેનલની લિંક સર્વ સમાજના જન જન સુધી પહોંચે તે માટે ખૂબ ખૂબ શેર કરજો, સબસ્ક્રાઈબ કરાવજો અને હા, લાઈક બટન ઉપર ખાસ ક્લિક કરજો. આશા રાખીએ છીએ કે આપનો સાથ સહકાર અવશ્ય મળશે. આભાર. Rupadi Sahiyar.